નમસ્કાર મિત્રો, Khedut Portalમાં તમારું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી આપવાની છે આવનારા બે હજાર રૂપિયાના વીસમા હપ્તા વિશે. મિત્રો, તમને જણાવી દઈએ કે બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો કઈ તારીખે આવશે તેની માહિતી આપવાની છે. સાથે જ કેટલાક ખેડૂત ભાઈઓ છે તેમને બે હજાર રૂપિયાની જગ્યાએ ત્રણ હજાર તો ચાર હજારના પણ હપ્તા મળવાના છે, તો એ કયા ખેડૂત ભાઈને આ વધારે હપ્તા મળશે તેના વિશે પણ માહિતી આપીશું. તમે કઈ રીતના વધારે હપ્તા મેળવી શકો તે પણ જણાવીશ. સાથે જ એવા ઘણા બધા ખેડૂતો છે જેમને આવનારા હપ્તાથી ઘણા બધા લોકોને હવે હપ્તા મળવાના બંધ થઈ જશે, એટલે કે વીસમો હપ્તો જે આવવાનો છે તે ઘણા બધા ખેડૂતોના ખાતામાં નહીં પણ આવે તેવા પણ ઘણા બધા લોકો બનવાના છે. તો તમારે આ હપ્તો મેળવવા માટે રેગ્યુલરલી શું કરવું પડશે દરેકે દરેક માહિતી આપવાનો છું આજના વિડીયોની અંદર. મિત્રો, આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી બનવાનો છે, કારણ કે આ વિડીયોની અંદર આપણે જે છે તે દરેકે દરેક ડિસ્કશન ડિસ્કસ કરવાનું છે દરેક વાતો ઉપર કે ટૂંકમાં મિત્રો, આ વિડીયોને તમે અંત સુધી જોવો છો તો આવનારો હપ્તો તમારા ખાતામાં આવતો રોકી જ ના શકે કોઈ, કારણ કે દરેક માહિતી ઝીણી ઝીણી માહિતી પણ જે છે તે જરૂરી રીતે તમને આપવાનો છું અને આ દરેક પ્રોસેસ જે છે તે તમે પતાવી લેશો તો આવનારો હપ્તો જે છે તે ખાતામાં આવી જશે. મિત્રો, હપ્તા આડા હજી ઘણા બધા દિવસ છે, આ બધી પ્રોસેસ તમે જલ્દી જ કરી શકો છો. સાથે જ હપ્તો વધારે કોને મળવાનો છે તે પણ મિત્રો જાણવા મળશે આજના આ વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયો ખૂબ જ કામનો છે. શરૂઆત કરી તે પહેલા તમને જણાવી દઉં કે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો Khedut Portal ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને ઉપયોગી દરેકે દરેક સમાચાર જે છે તે સૌથી પહેલા આ ચેનલ ઉપર હું લઈને આવતો હોઉં છું. તો ટૂંકમાં આ ચેનલ તમારા માટે ખૂબ જ ઉપયોગી બનશે. ઘણા બધા લોકો વિડીયો જોઈને ચાલ્યા જાય છે, સબસ્ક્રાઇબ કરતા નથી. તેનાથી મિત્રો જે છે તે આવનારા દિવસોમાં જો કોઈ લેટેસ્ટ માહિતી આવશે તે તમારા સુધી પહોંચી શકશે નહીં. તો ચેનલ સાથે જોડાઈ દેજો સબસ્ક્રાઇબ કરીને. સમય બગાડતો નથી મિત્રો, હવે સીધો વિડીયો પર જમ્પ કરીએ. તો સૌથી પહેલા મિત્રો સમજી લઈએ કે બે હજાર રૂપિયાનો હપ્તો જે છે તે કઈ તારીખે આવી શકે. જણાવી દઈએ મિત્રો, દર વખતે જે છે તે હપ્તા કઈ રીતના આવતા હોય છે તે મિત્રો અમે જે છે તે ધ્યાનથી જોતા હોઈએ છીએ, નિરીક્ષણ કરતા હોઈએ છીએ, તેના આધારે અમે અમારું અનુમાન તમને જણાવી રહ્યા છીએ. સત્તાવાર રીતે હજુ કોઈ જાહેરાત ઓફિશિયલી થઈ નથી, પરંતુ અમારા અનુમાનના આધારે મિત્રો અમે તમને જણાવી રહીએ, કારણ કે દર હપ્તાની વચ્ચે ચાર ચાર મહિનાનો અંતરાલ હોય છે, એટલે કે જે બે હજાર રૂપિયાના હપ્તા આવે છે તેમની વચ્ચે ચાર ચાર મહિનાનો અંતરાલ જે છે તે દર મહિને દર હપ્તાની વચ્ચે લાગતો હોય છે. તો પાછળનો હપ્તો જે છે તે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આપણને મળ્યો છે, એટલે કે મહાશિવરાત્રીના એકથી બે દિવસ પહેલા હપ્તો આપણા ખાતામાં આવ્યો હતો. તેને મિત્રો હવે લગભગ અંદાજિત એક મહિનો પૂર્ણ થવા ઉપર આવ્યો છે. તો જોવા જઈએ તો ફેબ્રુઆરી મહિનામાં હપ્તો આવ્યો હતો, એટલે કે માર્ચ, એપ્રિલ, મે અને જૂન, તો ચાર મહિના બાદ એટલે કે જૂન મહિનાની અંદર બે હજાર પચીસમાં વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં આવે તેના ચાન્સ નેવું થી પંચાણું ટકા છે. જો કે જણાવી દઈએ કોઈ ઓફિશિયલી જાહેરાત નથી થઈ, પરંતુ દર મહિને જે રીતના દર વખતે જે હપ્તા આવતા હોય છે તેના નિરીક્ષણને આધારે અમે તમને જણાવી રહ્યા છીએ કે જૂન મહિનાની અંદર હપ્તો જે છે તે તમારા ખાતામાં આવવાનો છે. હવે જણાવી દઈએ કે કયા કયા લોકો છે જેમને આ હપ્તાની અંદર વધારો જોવા મળશે, કારણ કે મિત્રો એ પણ માહિતી ખૂબ જ કામની છે, કારણ કે આ હપ્તાની અંદર સમાન રૂપિયા જે છે તે મળવા જોઈએ, જો કે તે મળતા નથી, કારણ કે જુદા જુદા રાજ્યોની અંદર પ્રોટોકોલ્સ જુદા જુદા હોય છે. તો ગુજરાતના ખેડૂતો તમને કેટલો હપ્તો મળશે તે પણ જણાવું. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઉં કે હમણાં જ એક મોટી જાહેરાત થઈ હતી, રાજસ્થાનના જેટલા પણ ખેડૂતો છે તો રાજસ્થાનની સરકાર જે છે તે બે હજારની જગ્યાએ હવે ત્રણ હજારના હપ્તા ખેડૂતોને આપવાની છે. જણાવી દઈએ કે મિત્રો રાજસ્થાનની અંદર પણ ભાજપની જ સરકાર છે.
જ્યારે આપણા ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે છેલ્લા ત્રીસ વર્ષથી, અને રાજસ્થાનની અંદર ભાજપ સરકારે એવી જાહેરાત કરી છે, ત્યાંના ભજનલાલ, ત્યાંના મુખ્યમંત્રી, તેમણે એવી જાહેરાત કરી છે કે ત્યાંના ખેડૂતોને મળશે ત્રણ હજાર રૂપિયાના હપ્તા, જ્યારે ગુજરાતના ખેડૂતોને માત્ર બે હજારના જ હપ્તા મળશે. તો મિત્રો આ તો સૌથી પહેલા તમે જણાવી દો કે જો ત્યાં પણ ભાજપ સરકાર અને અહીંયા પણ ભાજપ સરકાર, તો ત્યાંના ખેડૂતોને ત્રણ હજાર હપ્તા મળે છે, તો અહીંયા ગુજરાતના ખેડૂતોને પણ ત્રણ હજારના હપ્તા કરી આપવા જોઈએ કે નહીં, કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તેની સાથે મિત્રો જણાવી દઈએ કે ચાર હજાર રૂપિયાનો હપ્તો કોને કોને મળવાનો છે. મિત્રો તમે જોયું હશે કે તમારા મિત્રોને અથવા તો તમારા સગા સંબંધીને ઘણા બધા લોકોને ચાર હજારના હપ્તા મળ્યા છે ગઈ વખતે. તેનું મિત્રો એક મુખ્ય કારણ છે કે જ્યારે અઢારમો હપ્તો દિવાળી ઉપર આવ્યો હતો ત્યારે આ લોકોએ કેવાયસી કરેલ નહોતું, ત્યારબાદ મિત્રો તેમને હપ્તા મળ્યા નહોતા. હવે ત્યારબાદ તેમણે ઈ કેવાયસી કરાવી લીધું, ત્યારબાદ બે હપ્તા એક સાથે તે લોકોને મળ્યા છે એટલે ચાર હજાર મળ્યા છે. બાકી સરકાર કોઈને ચાર હજાર ગુજરાતમાં આપતી નથી. તમને પણ મિત્રો જે છે તે જો પાછળનો ઓગણીસમો હપ્તો ના મળ્યો હોય કોઈ પણ કારણોને કારણે, જે કારણ વિશે આગળ આપણે આ વિડીયોમાં વાત કરવાની છે, તો કોઈ પણ કારણોસર જો તમને પાછળનો હપ્તો ના મળ્યો હોય તો આ વખતે જે છે તે તમે દરેકે દરેક વસ્તુ કમ્પ્લીટ ક્લિયર કટ રાખશો તો તમને પાછળનો અને આ વખતે વીસમો બે ચાર હજાર રૂપિયાના હપ્તા મળવાના ચાન્સ વધારે છે, મળી શકે છે. બાકી મિત્રો જે છે તે જે પણ લોકોને ચાર હજારના હપ્તા મળ્યા છે ગઈ વખતે, તેમે તેમણે જે છે તે મિત્રો કઈ કારણે મળ્યા તે પણ મેં તમને જણાવી દીધું. તે લોકોને વધારે હપ્તો નથી મળ્યો, પરંતુ પાછળનો જે બે હજાર રૂપિયાનો હપ્તો બાકી હોય તે સાથે ભળીને બે ને બે ચાર એમ મળ્યા છે. બાકી મિત્રો જણાવી દઈએ કે આ વખતે જે છે તે કયા કયા લોકોને હપ્તા નહીં મળે અને તમારે જો હપ્તો મેળવવો હોય તો કઈ કઈ વસ્તુ કમ્પ્લીટ રાખવી પડશે જણાવી દઉં. મિત્રો સૌથી પહેલા તો ઈ કેવાયસી. હવે મિત્રો ઈ કેવાયસી દર વખતે કરાવવું જરૂરી નથી, પરંતુ મિત્રો તમે કોઈ પણ પ્રકારના જો બદલાવો તમારા પ્રૂફની અંદર આધાર કાર્ડ, બેંકના ડિટેલ માં જો કર્યા હોય તો કરાવી લેજો ઈ કેવાયસી. બાકી મિત્રો ઈ કેવાયસી કરાવવા માટે પણ વધારે કોઈ રૂપિયા લાગતા નથી, ઘરે બેઠા તમે કરાવી શકો છો, ક્યાંય જવું પડતું નથી. તો એ ઈ કેવાયસી કરાવી લેશો તો તમને હપ્તાની અંદર કોઈ પણ રૂકાવટ જોવા નથી મળવાની. હવે આ ઈ કેવાયસી કેમ કરવું તેના વિશે પણ આપણે ભવિષ્યમાં એક વિડીયો લઈને આવી રહ્યા છે, તેના માટે ચેનલ ઉપર જોડાયેલા રહેજો. જો તમને ના આવડતું હોય તો મિત્રો તમને એક વિડીયોના માધ્યમથી હું શીખવાડી દેવાનો છું, ઘરે બેઠા બેઠા તમે ઈ કેવાયસી કરાવી શકશો. બીજા નંબર ઉપર મિત્રો છે ફાર્મર રજીસ્ટ્રેશન, ખેડૂત નોંધણી પ્રક્રિયા. જો તમે ખેડૂત નોંધણી પ્રક્રિયા ના કરાવી હોય મિત્રો તો વહેલી તકે કરાવી લેજો. હવે મિત્રો જરૂરી છે કે નહીં તે તમને સમજાવું તો જે પાછળનો હપ્તો મહિનો પહેલા આવ્યો છે ઓગણીસમો હપ્તો, ત્યારે ઘણા લોકોએ આ ફાર્મર રજીસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી કરાવેલ ન હતી તો પણ તેમના ખાતામાં હપ્તા આવ્યા છે. મારી પોતાની મિત્રો વાત કરું તો અમારા ખાતામાં પણ હપ્તો આવ્યો છે, અમે પણ આ ફાર્મર રજીસ્ટ્રેશન કરાવેલ ના હતું પરંતુ છતાં અમને હપ્તો મળ્યો છે. પરંતુ તેનો મતલબ મતલબ એવો નથી કે આવનારા દિવસોમાં પણ તમને મળતા રહેશે હપ્તા. જો મિત્રો તમારે ઈ કેવાયસી કરાવેલ હોય પરંતુ ફાર્મર રજીસ્ટ્રેશન બાકી હોય, ખેડૂત નોંધણી બાકી હોય તો મિત્રો આળસ કરવાની નથી, વહેલી તકે આ કામ કરાવી લેજો. સો થી બસો રૂપિયામાં તમને ના આવડતું હોય તો નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને કરાવી લેજો, જેનાથી આવનારા દિવસોમાં કોઈ પણ હપ્તામાં અટકાયત ના જોવા મળે. હજુ મિત્રો આ અંગે સત્તાવાર હું તમને જણાવી શકું નહીં કે આ ફાર્મર રજીસ્ટ્રેશન કરાવેલ હશે તો હપ્તો મળશે, ના કરાવેલું હોય તો નહીં મળે, કારણ કે ઘણી વખતે મિત્રો એવું થતું હોય છે. ગઈ વખતે સરકારે ફરજિયાત કહ્યું હતું, જેણે નહોતું કરાવ્યું તેમને પણ હપ્તા મળ્યા હતા. તો હવે આવનારી વખતે મળશે કે નહીં તેના અંગે અત્યારે કહી શકીએ નહીં, પરંતુ જો તમારે હપ્તો જોવો હોય, જોતો હોય અને સેફ સાઈડ રહેવું હોય તો મિત્રો તમે કરાવી લેજો, કારણ કે જો કરાવેલ હશે તો તો સો ટકા હપ્તો મળી જવાનો છે. બાકી મિત્રો, તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો, કારણ કે મિત્રો દરેક કોમેન્ટના સવાલમાં તમે જે પણ સવાલ પૂછો છો તેના જવાબ આપણા તરફથી આપવામાં આવતા હોય છે. કોઈ પણ પ્રશ્ન હોય જણાવી દેજો. આ વિડીયો કયા ગામથી તમે જોયો તે પણ કોમેન્ટમાં લખી દેજો. હવે મિત્રો, ઘણા બધા લોકોને જે છે તે હપ્તા પાછા પણ આપવા પડ્યા છે, તેમના વિશે સમજાવું તો મિત્રો જેટલા પણ લોકો બે બે હપ્તા મેળવે છે, એટલે કે પરિવારની અંદર જો બે હપ્તા આવતા હોય, એટલે કે પતિ અને પત્નીને બંને હપ્તા આવતો હોય, બે ભાઈઓને હપ્તા આવતા હોય, તો તેવા લોકોને હપ્તા પરત કરવા પડશે તેવી સરકારે જાહેરાત કરી હતી. અને અંદાજિત ઘણા બધા લોકોએ, ઘણા બધા ખેડૂત ભાઈઓએ હપ્તા પાછા પણ આપ્યા છે. તો જો મિત્રો તમે પણ એકથી બે વધારે સભ્યો જો લઈ રહ્યા હોય, કારણ કે સરકાર માત્ર ને માત્ર હપ્તા ખેડૂતોને આપે છે, તેમની પત્નીઓને હપ્તા મળતા નથી, તો પતિ પત્ની જો બંનેને હપ્તા મળતા હોય તો તમારે રિટર્ન હપ્તા એટલે કે પાછા આપવા પડશે. તેના વિશે પણ મિત્રો આવનારા દિવસોમાં આપણે વાત કરીશું. બાકી હપ્તાને લઈને જેટલી પણ પ્રોસેસો છે હું તમને આવનારા વિડીયોમાં શીખવાડવાનો છું. ઘરે બેઠા તમે બધું જ કરી શકશો. ખેડૂતલક્ષી કોઈ યોજના આવશે તે પણ આવનારા દિવસોમાં આપણે આ ચેનલ ઉપર આવશે. ચેનલના માધ્યમથી મિત્રો તમને જે છે તે ખાસ કરીને ખૂબ જ ફાયદાઓ આવનારા દિવસોની અંદર થવાના છે, કારણ કે ઘરે બેઠા ખેડૂતોને બધું જાણવા મળવાનું છે આ ચેનલના માધ્યમથી. મિત્રો એ એ રસ્તા ઉપર જે છે તે આપણું અત્યારે કામ ચાલી રહ્યું છે. આવનારા દિવસોમાં તમને જે છે તે ખૂબ જ યોજનાના જે ઉપયોગી વિડીયોઝ છે તે મિત્રો આવનારા દિવસોમાં જોવા મળશે. તે મેળવવા માટે ચેનલ સાથે તમારે જોડાયેલા રહેવું પડશે સબસ્ક્રાઇબ કરીને. બાકી Khedut Portal ચેનલને મિત્રો આ વિડીયો જો તમારે પસંદ આવ્યો હોય તો આ વિડીયો તમારા જેટલા પણ ખેડૂત ભાઈઓ છે કે જે હપ્તા મેળવી રહ્યા છે તેમને વોટ્સઅપ, ફેસબુક બધા જ ગ્રુપની અંદર સેન્ડ કરો, જેથી દરેક લોકો વધુમાં વધુ આ બાબત વિશે જાણી શકે અને ખાસ મિત્રો દરેક ખેડૂતો જાગૃત બની શકે. બાકી હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આવનારા દિવસોમાં મળીશું એક નવા કોઈ પણ સમાચાર આવશે તેની સાથે. તો આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.